તો જો અમારે નીંદવા આવી ગયા છે ને અમે મળી હવે ડુંગળી નીંદવા. કેમ પાયલ બેન? અશુબેન?
હલો મિત્રો, જેમ ડુંગળી નીંદતા હતા તો ડુંગળી નીંદાઈ ગઈ છે અને હવે જીજુ સાટે છે ડુંગળીમાં દવા. ઈ સાચી વાત.
મસરથી સાવધાન.
તો જો અમારે સોયાબીન રવિભાઈ લઈને વહી આવ્યા છે. કેટલા સોયાબીન છે એમાં?
મને હેડ પગ ગણ નાખી મિત્રો, આને કઈ કહી દેજો કમેન્ટ કરી.
મેં તને
તો આવી રીતના છે ને મિત્રો, અમે દંદોડા પાથરી દે ફટાફટી. જો અહીંયા હાલ ને તેવા ધ્યાન રાખજે, આમ તો હાલતી જ નહીં, નકર બે થઈને ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો મેં નવા વિડીયોની શરૂઆત કરી દીધી અને ખબર જ છે કાલે કીધેલું હતું, તો આજ અમારે થોડી ડુંગળી રહી ગયેલી છે, એ પણ નીંદવાની છે. ને અત્યારમાં નાહી ધોઈને થઈ ગયેલા છે ફ્રેશ, કેમ કે આગળ બેનડીઓ આવે એટલે નીંદવા મળી. અહીંયા જો અમારા દક્ષાબેન મળ્યા છે કપડાની બબ્બાહાટી કરવા, કેમ કે આજ તો બુધવાર હતો તો યુનિફોર્મ ને એવું બધું હોય ધોવાનું, એટલે અત્યારમાં જો ધોઈને ડુંગળી તો આજ અમારે ફાઇનલ નીંદવાની જ છે, થોડીક રહી ગયેલી છે. અને આજ બધું નવીન નવીન ખાતરે પાછું આવવાનું છે તો એ પણ નાખવાનું છે. તો જો આજ વરસાદ આવી જાય તો ભાઈ ભલે, ન આવે તો પછી ડુંગળી અમારે પાવાની છે. સારું, ત્યાં સુધી કંટ્રોલ બ્લોકમાં બન્યા રહેજો. તો જો અમારા આશુબેને બગીચો બનાવેલો હતો ને મિત્રો, તો એને તમને ફૂલ બતાવી દઈ, નકર કહેશો કે તમે બગીચો આવ્યો તો ફૂલ કાં નથી. તો જો આવી રીતના ફૂલ ખીલેલા છે, ઓલાને ફૂલ આવે પણ એને સફેદ આવે, એને પણ વાર લાગશે. તો આ બધા ફૂલ જો આ કેટલા મસ્તીના ગુલાબ ગોટી દેખાશે, મસ્તી મજાના હાલ્યા આવે છે, કેટલા ક્યુટ ક્યુટ લાગે અત્યારમાં તો. કેમ કે દી દાદા ખીલતા હોય ને એનું તો વાતાવરણ જ કંઈક અલગ હોય. તો હાલો બેનડીયું બધું આવે એટલે ફટાફટ અમે થોડીક ડુંગળી છે એ નીંદી નાખી. તો જો અત્યારે તો અમારે વાદળી પણ થઈ રહેલું છે, વરસાદ આવે કે ના આવે એ નથી ખબર, પણ બાકી અત્યારના તો વ્યૂ ઠંડા, વાત જ પૂછોમાં, કેમ કે બહુ જ મજા આવે, ખાવ શાન વાતાવરણ હોય. સારું, જ્યાં સુધી કંટ્રોલ બ્લોકમાં બન્યા રહેજો. ચાલો તો જો અમારે નીંદવા આવી ગયા છે ને અમે મળી હવે ડુંગળી નીંદવા. કેમ પાયલ બેન? અશુબેન? હાલો ફટાફટી નીંદી નાખીએ એકદમ, કા તડકો થતો થાય તો નીંદી નાખવું ને. હા, તો જો હતા દીનો, હા, 8 દિન બીજી વારમાં લાગી ગયા કા. સારું, જ્યાં સુધી કંટ્રોલ બ્લોકમાં બન્યા રહેજો, કેમ કે ડુંગળી ફટાફટી નીંદી નાખી, ગરમી થતી થઈ ને ત્યાં.
હલો મિત્રો, જેમ ડુંગળી નીંદતા હતા તો ડુંગળી નીંદાઈ ગઈ છે અને હવે જીજુ સાટે છે ડુંગળીમાં દવા. કઈ છે જીજુ?
કોરાજન કાલ સાટી એ ફૂગના સર ને એ મૂળિયાની. તો આજ નીંદતા ને તો વાળી ગયા ઈળું. તો આજ સ્પેશિયલ ઈળું જ લાવ્યો હતો. કોરાજન પાંચ ટીપા જ પાડવાનો એક પંપમાં, બહુ મોંઘી આવે ભાઈ.
જો પોપનો તૈયાર કરી નાખ્યું છે કા જોઈએ. લે ટોપી બોપી પહેરી લીધી કા? જે ડોઝ બનાવ્યો છે એનો. એમાં સાટવાની છે ડુંગળી, તો જોઈએ જશે તમે. તો સારું સાટશે તાર બતાવશું, ત્યાં લગન બનાવી લઈશ. તો જો જીજુ ની તો ઉપર ડુંગળીમાં સાટવા મળે છે દવા. એમ ન હોય જીજુ, ધીમે કરો.
ઈળુનો વિનાશ.
એટલી બધી ઉતાવળ રાખવાની હોય?
અરે ઈળું આવી ગયું ને આમ હેડેલું છે વાદળું.
જો વરસાદ આવે છે એટલે બે પંપ ચાલુ કરી દીધા એટલે સટાઈ જાય ને જલ્દી એમ.
આ છે અમારી ચમેલીની એમાં છાંટી દો.
આ પણ કેટલી બધી ઉડાડો છો.
આ અમારે ભાણા ઉટકવાનું પાણી દે, એમાં છાંટી દો, મચ્છર વૈયા જાય ને.
હા, ઈ સાચી વાત.
મચ્છરથી સાવધાન.
તમારે કાજુબેને ખાલી કરી નાખ્યો પોપ. તો જો અમારે સોયાબીન રવિભાઈ લઈને વહી આવ્યા છે.
જો
કેટલું સોયાબીન છે એમાં?
લે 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 લે
લીલીયું સોયાબીન
લે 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 લે, આમ ઊભો રાખ. હા, એમ ઊભો.
આ પર દેખાય તો ખરો રવિ.
આમ જો, આમ જો,
દેખાય,
લી
દેખાય? આમ જો,
દેખાય સોયાબીન દેખાય. લે ને ચલો સોયાબીન પાંદડા ખરી જશે એટલે ઉઠી જશે.
લાવો સોયાબીન લાવો લાવો. હજી તો જો લીલું છે તો એટલું સોયાબીન છે, હજી તો બે હણ ફાલ વાર છે હો, એક ફાલ તો બાકી છે હજી.
હા, એક ફાલ બાકી છે, દાણા ભરાય પછી છોડવો કેવડો મોટો થાય.
આમ જો, બીજા ફળના ફૂલ આવવા મળ્યા છે આને. હવે આ પાણી પી જાય એટલે બીજો ફળ આવી જવાના ને.
હા, એ તરત થઈ જાય. ઓલા માંડવી ના કેમ થઈ જાય કારિયા કેરિયા.
કેમ તો તમે ધોરિયા કરવા ગયા હતા ને તે છોડવા એક બે ઉપાડ્યા ને તેમ એટલું બધું સોયાબીન હતું એટલે લેતા આવ્યા ઘરે જોવા હાટુ કેટલું છે એમ.
હા, અમારે હથિયાર જોવે જોજો, તમે ધોર્યો કૂદતા.
આમ જો વાહન આવી બધા ચાદન સોરી હથિયાર.
હથિયાર.
હારો તારું કંટી બ્લોકમાં બના રહેજો.
હા, ચા બનાવી દેશ. હાલો મિત્રો, તો છે ને એમ થોડોક ધોરિયો કરવાનો હતો તો થોડોક કરી નાખ્યો છે. કેટલા 15 15 20 નાકાનો કરી નાખેલો છે. એ ધોરિયો કરી નાખ્યો છે અને મસ્તી મજાની ડુંગળી અમારી પણ નીંદાઈ ગઈ છે. પછી કોરાજન દવા મારવા મળ્યા છે અને અમે હવે લાઈન ભેગી કરી છે બંબુડા, કેમ કે સોયાબીન પાવાનું છે કાલે ગામ આશુબેન.
હા હો, વરસાદ તો આવતો નથી, તમારે તો પાવું જ પડશે.
હા, તો જો અમારા આશુબેનની લાઈન ભેગી કરવા મળ્યા છે.
આય થયા છે ના.
હા, આયલી ભેગી કરવાની છે મિત્રો, અને વા ઠેઠ નાખવાની છે, ઝાડવા ઝાડવા દેખાય ના ઠેઠ.
વરસાદ આવી જાય તો પછી કરવું નહીં આવતો.
હા, તો હવે અમે લાઈન બાઈન બધી ભેગી કરી લઈ અને ફટાફટી ભારા નાખી દઈ ને પાથરી દઈ, એટલે સવારમાં 9 વાગે પાવર આવે એટલે મોટર વેતી કરી દઈ. કેમ કે અત્યારે ડુંગળી તો નીંદાઈ ગઈ છે કીધું એમ, ને દવાઈ પણ બીજી વાર લાગી ગઈ છે ને કાલમાં નવીન નવીન ખાતર આવેલું છે, આવશે એટલે નાખશું. એ પા તમને બતાવશું ત્યાં વિડીયામાં બનાવ્યું. હાલો તો અમે દંદુડાનો ભારો લઈ છીએ. હાય હા, આવો આવી મહેનત મિત્રો અમારે કરવી પડે.
દંદુડા
આમ જુઓ તમે, જોવો હવે આ લાઈનનો ભારો આશુ ધૂળ ખરે ઉભા રહેજો મિત્રો, ધૂળ આંખમાં આવી.
એવું છે.
હા, આમ જો આઈલી ભારો લઈને ઠેઠ વાહ નાખવા જવાનો, કેટલા કિલોમીટર કાપવાના આમ જોવો તમે.
હેડપો બસ અને પાઇપલાઇન અહીંયા છે.
હો, હું મને હેડ પપ ગણ નાખી મિત્રો, આને કઈ દેજો કમેન્ટ કરી.
મેં તને નથી કીધું, હેડપો બસ અને પાઇપલાઇન અહીંયા લઈને જાય.
હાલો તો હવે અમે જવા દઈએ, બિના રહેજો વિડીયોમાં. તો જો અમે બધી આવી રીતના દંદુડા પાથરી દીધેલા છે. જો કેમ કે સોયાબીનને કાંઠે કાંઠે એમને મેકતે ઠેઠ વાંથી, કેમ કે પેલા ભારા હારી લીધા ને હવે બંબુડા પાથરી દઈએ આમનો ઠેઠ.
હું તો આમ દોડું
જો ઓલું ગોડાઉન દેખાય ને નાલી અમે અહીં સુધી હારા કાપાયેલ થાકી ગયા તો કા એક તો બબ્બા.
ગયો હું તો દોડું.
બબ્બા હાટે ડુંગળી નીંદાવી, પછી બબ્બા હાટે ધોરિયો કરાવ્યો મિત્રો, અને પાછી લાઈને વેવરાઈ લીધી ને કેટલું અમને કામ સીંધે આખો.
વરસાદ કઈ આવ્યો ને કોમેન્ટ હારી કરો ને વરસાદ આવે અમારે.
હા, એક પાણ આવી જાય કા.
હવે જોતો છે તાવડી એમ તો ન આવે ને તો સારું.
તો જો આવી રીતના છે ને મિત્રો, અમે દંદોડા પાથરી દઈ ફટાફટી. જો આમ આમ પાથરી દેવાનો. હા હા, સોયાબી ભાંગી નાખો માઈ, ભાંગોમાં સોયાબી, સોયાબી ભાંગોમાં.
વાહ, સોયાબીને ભાંગી નાખી.
સારું મિત્રો, હવે અમે ફટાફટી દંદોડાના લોક દઈ દઈ. કામ અમારે કેમ છે બેન?
હા હો,
સારું, ત્યાં વીડિયો બના રહેજો.
કેવડા મોટા મોટા થઈ ગયેલા છે, કેટલા બધા એવા તો છે. કા દીદી, શીપડા ખાવાસ?
ઓ ના,
દીદી જો લાઈન ઉસકાવીને લઈ જાય છે, જાને હનુમાન દાદા પહાડ લઈને જતા હોય કા.
ઓ વટાતું એને આમ જો હલવાની
હું જો દીદી હલવાની
આવડું આવડું સોયાબી છે તો પછી નો હલવાય આમાં.
હલવાઈ છે હો. હું તો જઈ લઈને જાય છે, અસલ એવું જ લાગે.
પાયલ, અહીંયા હાલ ને તેવા ધ્યાન રાખજે. આમ તો હાલતી જ નહીં, નકર બે થઈને ભાંગી નાખશું.
રાવા દેવાનું છે સોયાબીન થોડુંક.
હવે અહીંયા તકી શેવાડા ને હેઠે કે વેલા હોય તો લાઈન નાખવાનું.
તારું બનાવી રહેશે તાલા વિડીયામાં.
હા તો હાલો મિત્રો, જો અમે લાઈન ને એવું બધું પાથરી દીધેલું છે, કેમ કે થોડીક વાર લાગી ગઈ બોતથી બધાય હરખા હાંધા કરવાના, લોક ફિટ કરવાના, અને દવાવાળાને તે હવે બે બે પોપ રહી ગયેલા છે, બાકી તો દવાઈ બધી પૂરી થઈ ગયેલી છે. અને અમારા ઋતિકાબેનની એ કુલેથી એવા છે જો નિશાળેથી કેમ ને. તો આજે કંઈક નવીન વસ્તુ દેખાડવાના છે બેન. તો એને બોલપેનનું પેકેટ આખું 10 નંગનું મળેલું છે.
શું હશે કઈ ગયો?
અને અમારે તુરિયાનું કટિંગ એ મસ્તી મજાનું થઈ ગયું. તો આ અમારે તુરિયાનું શાક બનાવવાનું છે.
20 નો પેકેટ છે.
અને આ જો તમે તરબૂચ જેખું શીભડું અમારું કેવું સરસ મજાનું છે.
મારા ભાઈ લાવેલા છે પણ
હા, તો જો અમારા ઋતિકાબેન શું કહે છે, કોણ લાવ્યું?
ભાઈ લાવ્યો.
રાકેશભાઈ લાવ્યો?
હા.
હે, તો અત્યારે તો શું કે હવે તો દીદા દઈ ધીમા ધીમા ઘેરે જવા મળ્યા છે. એવું કામ હોય અત્યારમાં તો હું હવે રસોઈ લેવાની હોય, કેમ કે કામેલી વી આવ્યા એટલે ફટાફટ એવું કરી નાખી. કેમ ઋતિકાબેન? સારું, ત્યાં વીડિયો બના રહેજો. હાલો મિત્રો, તો છે ને હવે તો અમારે વિડીયો મોટો થઈ ગયો છે અને કામ કરી કરીને થાકી અમે પણ ગયા છીએ. તો વિડીયોના અહીંયા કરી છે એન્ડ. જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરો. નવલ તો ચેનલમાં પહેલી વાર હોય તો ફટાફટ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.